दर्शक मित्रों वेलकम गुजरात न्यूज़ में आपनो स्वागत छे प्राप्त माहिती अनुसार करजन नगरपालिका ની ચૂંટણી નો આજે પરિણામ હોય વોર્ડ નંબર 7 માં આમ આદમી પાર્ટી નો પૂર્ણ બહુમતી થી વિજેય મોહમ્મદભાઈ સંધી प्रियंकाબેન માછી વિનંતાબેન વસાવા બરસજી બાપુ ચારે ચાર ઉમેદવારો નો પૂર્ણ બહુમતી થી વિજેય હતા સરગસકડવા માં આવી বিৰো ৰিপৰ্ট মনোজ চলাইকী